આ તરફ માજી સૈનિકો છેલ્લા ઘણા સમયથી ગાંધીનગરમાં રજૂઆત કરી રહ્યા છે, સરકાર સુધી પોતાનો અવાજ પહોંચાડવાનો પ્રયત્ન કરે છે. આ વચ્ચે ઉમેશ મકવાણા હવે માજી સૈનિકોના સમર્થનમાં આવ્યા છે. ધારાસભ્ય ઉમેશ મકવાણા આજે માજી સૈનિકોને મળ્યા હતા અને મુખ્યમંત્રી સાથે પણ મુલાકાત કરાવી હતી. માજી સૈનિકો સાથે ધારાસભ્યએ મુખ્યમંત્રી સાથે રજૂઆત કરી માજી સૈનિકોના જે તેમને મુદ્દાઓ છે, તેમની માંગણીઓ છે તે બાબતે સમાધાન આવે તેવી માંગ કરી. અન્ય રાજ્યોની જેમ પૂર્વ સૈનિકો માટે એક અલગથી મંત્રાલય બને તેવી પણ માંગ કરાઈ.
માનનીય મુખ્યમંત્રી શ્રી સાથે અમારી એક મિટિંગ હતી, જેમાં અમારી મુખ્ય માંગ એ હતી કે જે ખાસ કરીને જે અનામત ગુજરાતની અંદર જે કાંઈક ને કાંઈક આપવામાં રાજ્ય સરકાર કંજુસાઈ કરી રહી છે, તેના માનનીય મુખ્યમંત્રીશ્રીને ધ્યાન દોરવામાં આવ્યું હતું. તમે જોયું છે કે છેલ્લા પંદર પંદર દિવસ, સોળ સોળ દિવસથી એક્સ આર્મી મેન, જે જવાનો ખરેખર દેશ માટે પોતાનો જીવ દેવા તૈયાર હોય એવા જવાનો છેલ્લા પંદર દિવસથી રક્ષાબંધન પણ ગાંધીનગર ખાતે ઉજવી છે, એવા જવાનો પોતાની અનામત માટે લડી રહ્યા છે. એટલે કે સરકારી નોકરીમાં એક્સ જવાનોને અનામત દરેક રાજ્યો આપે છે, તો ગુજરાત સરકારની સરકારી નોકરીમાં અનામત આપવાની ક્યાંક ને ક્યાંક કંજુસાઈ કરી રહી છે. એનું બાબતમાં માનનીય મુખ્યમંત્રી શ્રી સાથે અમારી એક્સ જવાનોના પ્રમુખશ્રી અને સાથે એમના કોર કમિટીના મેમ્બર સાથે આજે સુખદ વાર્તાલાપ થયો છે. માનનીય મુખ્યમંત્રીશ્રીએ બાંયધરી પણ આપી છે કે ટૂંક જ સમયની અંદર એનું સુખદ નિરાકરણ લાવશું.
અત્યાર સુધી અમે સોળ દિવસથી આ સત્યાગ્રહ છાવણીએ બેઠા છીએ. કોઈ પ્રતિનિધિ કે કોઈ ધારાસભ્યશ્રી અમારી પાસે આવ્યું નથી. પહેલાં એક વ્યક્તિ છે કે અમારી પાસે સામેથી આવ્યા, અમે એને બોલાવ્યા નથી પણ સામેથી આવી અને અમને સમર્થન આપે છે, એટલે એના માટે ખૂબ ખૂબ ધન્યવાદ. અને બીજું કે અમારી વાટાઘાટો ચાલુ છે, આજે મિટિંગ પણ થઈ અને અત્યારે સીએમ સાહેબ મુલાકાત કરવા ગયા ત્યારે એમને પણ કીધું કે તમારી ઓલરેડી વાત મારી પાસે પહોંચી ગઈ છે અને તમારો સુખદ અંત આવશે એવું કીધું છે. પણ અમારો સુખદ અંત ક્યાં સુધી અમારે રાહ જોવાની છે એ હવે જોવાનું રહ્યું. કેમ કે હવે હું મીડિયા સામે હું પણ બોલી બોલીને થાકી ગયો છું કે ભાઈ અમારો સુખદ અંત આવશે.